મતદાન કરીને આજે બહાર આવ્યા છે. તેઓ વીનો સિમ્બોલ પણ દેખાડી રહ્યા છે. એટલે સ્પષ્ટપણે કહી શકાય કે હર્ષ સંઘવીના પરિવારના સભ્યો દ્વારા મતદાન કરવામાં આવ્યું છે, પરંતુ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તેઓ મતદાન કેન્દ્ર પર હાલ લોકોની સાથે લાઇનમાં ઊભા રહ્યા છે. ગૃહમંત્રી હોવા છતાં પણ તેઓ આજે લોકો સાથે લાઇનમાં ઊભા રહેલા જોવા મળી રહ્યા છે. ગરમીના વાતાવરણ વચ્ચે પણ હર્ષ સંઘવી છે લોકો સાથે લાઇનમાં ઊભા રહીને તેઓ મતદાન કરી રહ્યા છે. સામાન્ય વ્યક્તિની જેમ જ તેઓ છે તે લોકો સાથે જે છે તે ઊભા રહીને મતદાન કરી રહ્યા છે. એટલે કે એક મતદારોનો ઉત્સાહ પણ તેઓ વધારી રહ્યા છે. એટલે સ્પષ્ટપણે કહી શકાય કે એક લોકો મતદાન કરવા માટે પ્રેરિત થાય તે માટે એક સંદેશો પણ હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવી રહ્યો છે અને તેમના પરિવારના સભ્યો દ્વારા છે તે હાલ મતદાન કરવામાં આવ્યું છે. તેમના પિતા, માતા અને ધર્મપત્ની દ્વારા મતદાન કરવામાં આવ્યું છે, પરંતુ હર્ષ સંઘવી છે તેઓ હાલ મતદાન થોડી જ વારમાં કરશે, પરંતુ સામાન્ય વ્યક્તિની જેમ જ તેઓ છે તે જે છે મત આપશે અને જે ગરમીના માહોલ વચ્ચે તેઓ હાલ અહીંયા મતદાન મથક પર જે છે તે લાઇનમાં ઊભા છે.
જી અમિત.